અમરેલીના મોટા લીલિયા તાલુકામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ભારે પવન, વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી વરસાદ વરસ્યો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઉનાળુ પાકને ભારે નુકસાન થતા જગતનો તાત મૂંઝવણમાં મુકાયો છે. ખેડૂતોને ઉનાળુ વાવેતર તલ, મગ, બાજરી સહિત અલગ અલગ પાકોનું વાવેતર કર્યું, પરંતુ ત્રણ ચાર દિવસથી સતત ભારે પવન અને ગાજવીજ સાથે કમોસમી વરસાદથી ઉનાળુ વાવેતરમાં સંપૂર્ણ પાક નિષ્ફળ જવાની ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે. ત્યારે ખેડૂતોને નુકસાનીનું સરકાર વહેલી તકે પેકેજ જાહેર કરે તેવી ખેડૂતોમાં માંગ ઉઠી છે.
ઉનાળુ પાકને બે દિવસ પહેલાં કમોસમી વરસાદને કારણે નુકસાન થયું છે, તો સરકાર વહેલી તકે પાકને પેકેજ જાહેર કરે એવી ખેડૂતોની માંગ છે.
આ પવન સાથે બે દિવસ વરસાદ ઉના પડી ગયો કમોસમી, એટલે ઉનાળુ પાકને બધાને નુકસાન થયું રહે. ઝાર્યું, બાજરા, તલ, મકાઈઓ, મગ, એને બધાને નુકસાન થયું છે. એટલે સરકાર વહેલી તકે જેમ બને એમ ખેડૂતને સહાય પેકેટ આપે.
આ બે દિવસના કમોસમી વરસાદ પવન સાથે ફૂંકાવાથી ઉનાળુ પાકને જે નુકસાન થયું છે, બાજરી, જુવાર, મગ અને તલ, આ ચાર પાકને ખૂબ નુકસાન થવાથી સરકારશ્રીને વિનંતી છે કે આ આ પાકનું વળતર પેકેજ રૂપે મળે એવી ખેડૂતોની માંગણી છે.
કમોસમી વરસાદ બે દિવસથી પડ્યો છે પવન સાથે, આમાં ખેડૂતને નુકસાની છે. જુવાર, તલ, બાજરી સંપૂર્ણ નાશ પામ્યો છે. તો સરકારશ્રીને ખેડૂતની માંગ છે કે પેકેજ જાહેર કરે.